2024 લોકસભાની ચૂંટણીને અનુલક્ષી surat જિલ્લાની સહકારી મંડળીઓ દ્વારા નરેન્દ્ર મોદીને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા સહકારથી સમૃદ્ધિના સંકલ્પને સાકાર કરવા બારડોલી ખાતે સહકાર સંમેલનનું આયોજન કરાયું હતું. surat જિલ્લાની દૂધ મંડળી, સહકારી બેંક તેમજ તમામ સહકારી મંડળીના આગેવાનો અને હોદ્દેદારોએ મોટી સંખ્યામાં સંમેલનમાં ભાગ લીધો હતો. 2024 લોકસભાની ચૂંટણી હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે તમામ પક્ષો જીત માટે એડી ચોટીનું જોર લગાવી બનતા તમામ પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે surat જિલ્લામાં પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા 23 બારડોલી લોકસભા બેઠક માટે એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે ચૂંટણીને અનુલક્ષીને આજરોજ surat જિલ્લાની સરદાર નગરી બારડોલી ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ત્રીજું વખત જીતાડવા માટે અને સહકારથી સમૃદ્ધિના સંકલ્પને સાકાર કરવા માટે એક સહકાર સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. સુમુલ ડેરીના ચેરમેન માનસિંહ પટેલના અધ્યક્ષસ્થાને આ સહકાર સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સુમુલ ડેરીના ચેરમેન માનસિંહ પટેલ, ધારાસભ્ય ઈશ્વર પરમાર, ધારાસભ્ય મોહનભાઈ ડોઢિયા, બારડોલી સુગર મિલના ઉપપ્રમુખ ભાવેશભાઈ પટેલ, બારડોલી સુગર મિલના ચેરમેન ભીખાભાઈ પટેલ, ખાંડ ઉદ્યોગ સંઘના ઉપપ્રમુખ કેતન પટેલ, surat ડીકો બેંકના ચેરમેન બળવંતભાઈ પટેલ, જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન જીતેન્દ્રભાઈ પટેલ સહિત surat જિલ્લાની તમામ સહકારી મંડળીના પ્રમુખ અને હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન સહકારી આગેવાનોએ દક્ષિણ ગુજરાતમાં સહકારી સંસ્થાનું કેટલું અને કઈ રીતેનું મહત્વ છે તેનું સમજણ આપી હતી. ઉપરાંત ભાજપ દ્વારા સહકારી સંસ્થાઓને આગળ લાવવા માટે કેટલું યોગદાન આપ્યું છે તેની માહિતી આપી હતી.
સરદાર પટેલની કર્મભૂમિ બારડોલીમાં surat તાપી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના
અહીં ઉપસ્થિત દરેક મહેમાનોને વિનંતી છે કે મોબાઈલ મળેલો છે. હલો.
સહકાર સેલ આયોજિત આજના સહકારી સંમેલનમાં જિલ્લાભરમાંથી તમામ સહકારી અને રાજકીય આગેવાનો ઉપસ્થિત હતા. બારડોલી, મહુવા, પલસાણા અને વાલોડ તાલુકાના મંડળીઓના સહકારી આગેવાનો ઉપસ્થિત હતા અને એમની વચ્ચે કેન્દ્ર સરકારે સહકાર ડિપાર્ટમેન્ટ બનાવ્યા પછી જે લાભો આપણને આપ્યા છે, વિશેષ રીતે કામ જે કરવા માગે છે એના અનુસંધાનમાં ચર્ચા થઈ અને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારમાંથી જે યોજનાઓ ચાલે છે એ યોજનાઓનો અમલ આપણે છેવાડાને મંડળી સુધી કરીને સામાન્ય જનસમૂહને આપણે ઉપયોગી બનીએ એનું મંથન આજના સંમેલનમાં થયું અને તેની સાથે આવનારા દિવસોમાં નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વાર વડાપ્રધાન બનવાના છે ત્યારે એમના સમર્થનમાં આપણે 7 તારીખે મતદાન કરીએ એવી અપીલ પણ કરી.
આજના સહકાર સંમેલનનો મુખ્ય હેતુ આવનારી 7 તારીખે જે ચૂંટણી યોજાવા જઈ રહી છે એના માટે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને એમના ટીમના હાથ મજબૂત મજબૂત કરવા અને આ દેશની અંદર એમના થકી સહકાર માટે જે કામો થઈ રહ્યા છે અને આખા દેશમાં સહકારથી સમૃદ્ધિ લાવવાનું, નાનામાં નાના વ્યક્તિને જે સમૃદ્ધ કરવાની જે વાતો થઈ રહી છે એને વાચા આપી લોકોને ભારતીય જનતા પાર્ટી તરફ મતદાન કરાવવા માટે પ્રેરિત કરવા માટેનો એક ઉદ્દેશ્ય હતો. અને સહકારથી સમૃદ્ધિ સુધી જે કોઈ બી કામો ભારતીય જનતા પાર્ટીના શાસનમાં થયા છે, જેવા કે આ વિસ્તાર શેરડી પકવતો વિસ્તાર છે, એટલે અમને મોટો અમારો જે મુદ્દો હતો ઇન્કમ ટેક્સનો, એ પણ એમના થકી આ સહકાર મંત્રાલય બન્યા પછી દૂર કરવામાં આવ્યો છે. અને એને લઈને ભારતીય જનતા પાર્ટી એણે આપેલા વચનો અને એમણે આપેલી ગેરંટીઓ પૂર્ણ કરી છે. અને તે હેતુસર જે રીતે પેક્સ મંડળીઓને પણ પગભર કરવામાં આવી રહી છે, પેક્સ મંડળીઓનો કાર્ય વિસ્તાર, કાર્યક્ષેત્ર વધારવામાં આવી રહ્યું છે, પેક્સ મંડળીનું કામો વધારવામાં આવ્યું છે, એને પગભર કરીને આ વિસ્તારને કેવી રીતે અને આખા દેશમાં સહકારી પ્રવૃત્તિ કેવી રીતે આગળ વધે એ તમામ યોજનાઓ જે સરકાર, કેન્દ્ર સરકાર તરફથી કરવામાં આવી છે એની યોજનાઓની જાણ આપી ભારતીય જનતા પાર્ટી તરફે 7 તારીખે વધુમાં વધુ મતદાન થાય અને કરાવે એના માટે આજનો આ પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો.
દક્ષિણ gujarat જેના કારણે સદ્ધર છે એવા સુગર મિલો પણ છેલ્લા કેટલાક વર્ષોથી ઇન્કમ ટેક્સના કાળા વાદળો છવાયેલા હતા. આ ટેક્સની રકમ એટલી હતી કે તમામ સુગર મિલો અને તેની મિલકત વેચી દેવામાં આવે તો પણ ભરપાઈ થઈ શકે એમ ન હતું. પરંતુ ભાજપ સરકાર દ્વારા સહકાર મંત્રાલયની રચના કરવામાં આવી અને ત્યાર પછી ફાઇનાન્સ વિભાગમાંથી આ ટેક્સ ભરવામાં આવ્યો અને તેને કારણે આજે સુગર મિલો અને સહકારી માળખું ટકી શક્યું. નરેન્દ્ર મોદી ત્રીજી વાર વડાપ્રધાન બને એ પહેલા જ આવનારા 100 દિવસના આયોજન થઈ ચૂક્યા છે અને સહકાર વિભાગને એમાંથી ઘણું બધું મળવાનું છે. તેથી તમામ સહકારી આગેવાનોએ ભાજપને જીતાડવા માટે મંચ પરથી આહવાન કર્યું હતું. Suresh Rathod, Hind TV news, Bardoli.